ભાવનગર શહેરના અકવાડા વિસ્તારમાં ભીલવાડા શેરીમાં રહેતા શખ્સ ઉપર શખ્સે હુમલો કરતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. અકવાડા ગામે રહેતા મુન્નાભાઈ આનંદભાઈ બારૈયા ઉપર ભોલા નામના શખ્સે હુમલો કર્યો હતો. જો કે તેના કુટુંબની ચાલતી માથાકૂટની દાઝ રાખીને હુમલો કર્યો હોવાનું પ્રાથમિક ભોગ બનનાર જણાવી રહ્યો છે. જો કે સમગ્ર મામલો અંતે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને પોલીસ તપાસ બાદ સત્ય સામે આવશે.
મુન્નાભાઈ આનંદભાઈ બારૈયા.
ક્યાં રહેવાનું ને શું ઘટના બની?
પીરવાડા શેરીમાં, અકવાડા.
શું ઘટના બની છે આજે?
હું નાસ્તો કરવા ઘરે સૂતો હતો, વાડીએથી આવ્યો, ફોન ચાર્જિંગ કરવા ગયો ઘરે. તો હું કહું લે ને સમોસો ખાઈ આવું છોકરાને કહીને. તે સમોસો ખાવા ગયો ને પાછળથી સીધો આવીને સીધો પટ્ટાવાળી જ કરી, ગાડી લઈને આવીને, ટુ વ્હીલ ગાડી લઈને.
કોણે ઘા કર્યો?
આ ભોલો કે એ દરબારનો છોકરો છે.
કઈ જગ્યા બની?
ભરતભાઈની દુકાન આગળ.
કઈ જગ્યાએ?
બારિયા ફળે બાજુ. અકવાડા.
તમારે ક્યાં રહેવાનું?
મારે ના જ તે પીરવાડા શેરીમાં.
આની પહેલા કઈ તમારી હારે કઈ માથાકૂટ થઈ હતી?
હા, અમારા કુટુંબને હારે માથાકૂટ કરેલી.
કેટલા ટાઈમ પહેલા થઈ હતી ને શું હતું?
મહિના દી પહેલાં માથાકૂટ કરી હતી. એ મારે તો એને કોઈ હું તો ઓળખતોય નથી અને હું કોઈ વસ્તુમાં ક્યાંય જાવે નહીં, બરાબર. પણ ટૂંકમાં એ મને કઈ રીતનો માર્યો એ જ મને કાંઈ ખબર નથી પડતી. મેં કાંઈ એને બોલ્યો નથી, કાંઈ નહીં. તો કે બીજો હાથ ભાંગી નાખીશ એમ. 2-4 દી પહેલાં મને ખૂંટીએ પસાડી દીધો. હું ટિફિન લઈને જતો હતો કામે તે.
આજે શેનીથી તમને મારવામાં આવ્યા?
પટ્ટે ને પટ્ટે પટ્ટો તૂટી ગયો, બકલને બધું તોડી નાખ્યું.
કેટલા જણા હતા એ લોકો?
એકલો જ આવીને સોટી પડ્યો. મારે તો કાંઈ હાથ કામ ન કરે એટલે હું તો કાંઈ કરી ન શકું હાથેથી.